નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 10 ખનિજ અને ઊર્જા સંસાધન તેના ભાગ 2માં મહત્ત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ 8ના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 10ના ભાગ 1માં આપણે પ્રથમ 15 આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન જોયું. ત્યાર પછી ભાગ 2માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 16, થોરડી, તગડી અને સામતપર એ કયા જિલ્લામાં આવેલા કોલસાના ઉત્પાદક ક્ષેત્રો છે? વિકલ્પ એ સુરેન્દ્રનગર, વિકલ્પ બી જામનગર, વિકલ્પ સી જુનાગઢ કે પછી વિકલ્પ ડી ભાવનગર. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી ભાવનગર. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર દર્શાવેલ 5 સેકન્ડના સમયગાળા દરમિયાન તમે આ પ્રશ્નનો જવાબ મનમાં વિચારી શકો છો અને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 17, નીચેના પૈકી કયો દેશ પેટ્રોલિયમનો મુખ્ય ઉત્પાદક દેશ છે? વિકલ્પ એ ઈરાન, વિકલ્પ બી ભારત, વિકલ્પ સી રશિયા કે પછી વિકલ્પ ડી અલ્જીરિયા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ ઈરાન. ત્યાર પછી પ્રશ્ન નંબર 18, નીચેના પૈકી કયો દેશ પેટ્રોલિયમનો મુખ્ય ઉત્પાદક દેશ નથી? વિકલ્પ એ સૌદી અરેબિયા, વિકલ્પ બી રશિયા, વિકલ્પ સી ઈરાક કે પછી વિકલ્પ ડી ઈરાન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી રશિયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 19, નીચેના પૈકી કયો દેશ પેટ્રોલિયમનો મુખ્ય ઉત્પાદક દેશ છે? વિકલ્પ એ વેનેઝુએલા, વિકલ્પ બી યુએસએ, વિકલ્પ સી કતાર કે પછી વિકલ્પ ડી ભારત. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી કતાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 20, ઈરાન, ઈરાક, સૌદી અરેબિયા અને કતાર એ કયા ખનિજના મુખ્ય ઉત્પાદક દેશો છે? વિકલ્પ એ પેટ્રોલિયમ, વિકલ્પ બી લોખંડ, વિકલ્પ સી કોલસો કે પછી વિકલ્પ ડી મેંગેનીઝ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ પેટ્રોલિયમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 21, અસમ રાજ્યમાં પેટ્રોલિયમનું મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર કયું છે? વિકલ્પ એ હજારીબાગ, વિકલ્પ બી દિગ્બોઈ, વિકલ્પ સી બોકારો કે પછી વિકલ્પ ડી રાંચી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી દિગ્બોઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 22, અસમમાં આવેલું દિગ્બોઈ એ કયા ખનિજનું મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર છે? વિકલ્પ એ કોલસો, વિકલ્પ બી બોક્સાઇટ, વિકલ્પ સી મેંગેનીઝ કે પછી વિકલ્પ ડી પેટ્રોલિયમ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી પેટ્રોલિયમ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 23, કૃષ્ણા અને ગોદાવરી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશ એ કયા ખનિજનું મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર છે? વિકલ્પ એ પેટ્રોલિયમ, વિકલ્પ બી ચૂનાનો પથ્થર, વિકલ્પ સી કોલસો કે પછી વિકલ્પ ડી અબરખ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ પેટ્રોલિયમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 24, મુંબઈ નજીક અરબ સાગરમાં આવેલ બોમ્બે હાઈ એ કયા ખનિજનું મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર છે? વિકલ્પ એ ફ્લોરસ્પાર, વિકલ્પ બી તાંબુ, વિકલ્પ સી પેટ્રોલિયમ કે પછી વિકલ્પ ડી સોનું. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી સોનું. ત્યાર પછી પ્રશ્ન નંબર 25, ગુજરાતમાં ખનિજ તેલ સૌપ્રથમ ક્યાંથી પ્રાપ્ત થયું હતું? વિકલ્પ એ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતેથી, વિકલ્પ બી આણંદ જિલ્લાના લુણેજ ખાતેથી, વિકલ્પ સી મહેસાણા જિલ્લાના કડી ખાતેથી કે પછી વિકલ્પ ડી નર્મદા જિલ્લાના નવાગામ ખાતેથી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી આણંદ જિલ્લાના લુણેજ ખાતેથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 26, ભરૂચ જિલ્લાનું કયું ખનિજ તેલ ક્ષેત્ર ગુજરાતનું સૌથી મોટું ખનિજ તેલ ક્ષેત્ર ગણાય છે? વિકલ્પ એ અંકલેશ્વર, વિકલ્પ બી ગાંધાર, વિકલ્પ સી લુણેજ કે પછી વિકલ્પ ડી કોસંબા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ અંકલેશ્વર. ત્યાર પછી પ્રશ્ન નંબર 27, રશિયા, નોર્વે, યુકે અને નેધરલેન્ડ એ કયા ખનિજના મુખ્ય ઉત્પાદક દેશો છે? વિકલ્પ એ ખનિજ તેલ, વિકલ્પ બી બોક્સાઇટ, વિકલ્પ સી તાંબુ કે પછી વિકલ્પ ડી કુદરતી વાયુ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી કુદરતી વાયુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 28, નીચેના પૈકી કયો દેશ કુદરતી વાયુનો મુખ્ય ઉત્પાદક દેશ છે? વિકલ્પ એ ભારત, વિકલ્પ બી રશિયા, વિકલ્પ સી યુએસએ કે પછી વિકલ્પ ડી ચીન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી રશિયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 29, ગુજરાતના કયા ક્ષેત્રો કુદરતી વાયુનો વિપુલ ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણાય છે? વિકલ્પ એ કલોલ અને ગાંધીનગર, વિકલ્પ બી નવાગામ અને કોસંબા, વિકલ્પ સી અંકલેશ્વર અને ગાંધાર કે પછી વિકલ્પ ડી ખંભાત અને મોરબી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી અંકલેશ્વર અને ગાંધાર. ત્યાર પછી પ્રશ્ન નંબર 30, નીચેના સ્ત્રોતો પૈકી ઉર્જાનો બિન પરંપરાગત સ્ત્રોત કયો છે? વિકલ્પ એ ભરતી ઉર્જા, વિકલ્પ બી પવન ઉર્જા, વિકલ્પ સી ભૂતાપીય ઉર્જા કે પછી વિકલ્પ ડી સૌર ઉર્જા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી સૌર ઉર્જા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ 10ના ભાગ 2નું સોલ્યુશન પૂર્ણ થાય છે.